દાહોદ ખાતે જૈન સમાજ દ્વારા સોનગઢની પંચકલ્યાણક પ્રતિષ્ઠાની મૂવી બતાવવામાં આવી. દાહોદ શહેરના સિનેમેરા ટોકીઝમાં સોનગઢ સૌરાષ્ટ્રમાં જે પંચકલ્યાણક પ્રતિષ્ઠા થઈ હતી તેની મૂવી દાહોદના બંને થિયેટરમાં બતાવવામાં આવી. દિગંબર જૈન સમાજના લોકો દ્વારા આ મૂવી જોવામાં આવી, જેમાં સોનગઢમાં પિસ્તાળીસ ફૂટ ઊંચી અને તેનો પાયો છેતાળીસ ફૂટ ઊંડો છે તેવી પ્રતિમાજીનું અનાવરણ કરી લાખો લોકોની ઉપસ્થિતિમાં આ પ્રતિષ્ઠા કરવામાં આવી. પંચકલ્યાણક મહોત્સવ ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો.
પંચકલ્યાણક પ્રતિષ્ઠા સોનગઢની આ મૂવી દાહોદમાં બતાવવામાં આવે છે, જે અદ્ભુત ટેકનોલોજી દ્વારા આ પંચકલ્યાણક પ્રતિષ્ઠા થઈ હતી. પંચકલ્યાણક એટલે પાષાણથી પરમાત્મા બનવાની વિધિ. પાષાણની પ્રતિમામાં સ્થાપના નિક્ષેપથી જે પરમાત્માની વિધિ કરવામાં આવે છે, જેના દ્વારા અમે પણ આપની આત્માનો અનુભવ કરીને પોતે પણ પરમાત્મા બની જઈએ એ રીતનો સંદેશ હોય છે. આ પ્રતિષ્ઠા બદલ કુંદ કુંદ કહાન ટ્રસ્ટનો હું સર્વ દાહોદ સમાજ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. મેં તો આ પ્રતિષ્ઠા પ્રત્યક્ષ રૂપથી પણ નિહાળી છે અને એની મૂવી દેખવામાં તો એ યાદ મારી બિલકુલ તાજા થઈ ગઈ, જાણે હું ફરીથી પ્રતિષ્ઠા દેખતી હોઉં એવું લાગતું હતું મને. ખૂબ ખૂબ આભાર સમસ્ત સમાજનો અને જે પ્રતિષ્ઠા કરી એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર, દાહોદ સમાજનો પણ.
હું નીતિન દોશી, દાહોદ, ગુજરાત, નવા મંદિર તેરાપંથી પંચનો અધ્યક્ષ, દાહોદથી બોલી રહ્યો છું. આજ રોજ સોનગઢ સૌરાષ્ટ્રમાં જે પંચકલ્યાણક પ્રતિષ્ઠા થઈ, જેની મૂવી દાહોદની બંને થિયેટરમાં બતાવવામાં આવી રહી છે. દિગંબર જૈન સમાજના ભાઈ બહેનો, યુવા, નાના બાળકો બહુ આનંદિત રીતે અહીં ગાડી ઉપસ્થિત થયા છે અને દસ વાગ્યાથી મૂની મૂવીની શરૂઆત થઈ ગઈ છે. બે હજાર વર્ષ પૂર્વે ભગવાન મહાવીર સ્વામીએ જે મોક્ષ કલ્યાણ માટે પંથ બતાવ્યો અને આચાર્ય કુંદકુંદ દેવે મોક્ષ કલ્યાણ કઈ રીતે પ્રાપ્ત થાય તે માર્ગ દર્શાવ્યો, તે જ પરિપાટીમાં પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી કાનજી સ્વામીએ સોનગઢ મધ્યે સમસ્ત જીવોને મોક્ષ પ્રાપ્તિ કેવી રીતે થાય, માત્ર ક્રિયાકાંડથી નહીં પણ આત્માનુભૂતિથી મોક્ષની પ્રાપ્તિ થાય તે માટે સમસ્ત જીવોને માર્ગદર્શન આપ્યું. અને એ જ પરિપાટીમાં સોનગઢ સૌરાષ્ટ્રની અંદર પિસ્તાલીસ ફૂટ ઊંચી અને જેની નીચે છેતાલીસ ફૂટ એને ટેકો આપવામાં આવે તેવી પ્રતિમાનું અનાવરણ થયું. ભવ્ય અને અસંખ્ય માનવ મેદની વચ્ચે પંચકલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી સૌરાષ્ટ્ર સોનગઢની અંદર અને સમગ્ર ભવ્ય જીવોએ તેનો ખૂબ જ આનંદિત રીતે લાભ લીધો. જય જિનેન્દ્ર.